જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist. Welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે. યુવાન મિત્રોમાં, ભાઈઓમાં અને બહેનોમાં અને મોટી ઉંમરના મિત્રોમાં ખાસ કરીને ધાધરનો પ્રોબ્લેમ જે છે એ સૌથી વધારે જોવા મળે છે. ધાધર જે છે આમ તો ઉનાળામાં વધારે હેરાન કરતી હોય છે, જેમ કે ઉનાળામાં પરસેવો વળે અને પરસેવો જે છે એ ત્યાં કોટનવાળા કપડાં ન પહેર્યા હોવાને કારણે ત્યાં ભીનું ને ભીનું રહે છે, જેને લઈને ધાધરનો રોગ થાય છે. ધાધર જે છે એ મટાડવી ખૂબ અઘરી છે. ઘણા બધા તમે કોર્સ કરો, ઘણી બધી એલોપેથિક દવાઓ લ્યો, પણ જ્યાં સુધી એનું પ્રોપર કોઈ નિદાન ન થાય, પ્રોપર એની કોઈ દવા ન તમે લ્યો, ત્યાં સુધી એ ધાધર મટતી નથી. ઘણા બધા એવા મિત્રો છે કે મારી પાસે મેસેજ આવે અને ધાધરની કમ્પ્લેન કરે, તો ધાધરની કમ્પ્લેન માટેની આયુર્વેદિક કીટ તો અમારી પાસે અવેલેબલ છે તે. તો જે મિત્રોને હું જે દેશી ઉપચાર કહેવાનો છે એ દેશી ઉપચાર કરવાની સમયની કોઈ અનુકૂળતા નથી, એવા મિત્રોએ જો અમારી પાસેથી ધાધરની કીટ મગાવી હોય તો અમારા આ વોટ્સએપ નંબરમાં અમારો ડાયરેક્ટ સંપર્ક કરી અને ધાધરની કીટ વિશે વધુ માહિતી મેળવી શકે છે, તેમજ ધાધરની કીટ અમારી પાસેથી મગાવી શકે છે. આપણે બધા જાણીએ છીએ કે ધાધર જે છે એ ઘણી વખત વધારે પડતું તીખું, તળેલું, આથાવાળી વસ્તુ, મેંદો, આ વસ્તુ બધી ખાવાથી થતી હોય છે. ધાધર જે છે ચેપી રોગ છે. ઘરમાં એક વ્યક્તિને થાય એટલે તરત બીજી વ્યક્તિને પણ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. માટે જે વ્યક્તિને ધાધર છે એને ખાસ ધ્યાન રાખવું. પોતાના કપડાં, પોતાનો સાબુ અને પોતાની જે કાંઈ વસ્તુઓ વાપરતા હોય, જ્યાં સુધી ધાધર ન મટે ત્યાં સુધી બીજાને વાપરવા ન દેવી, નહીંતર પછી ઇન્ફેક્શનને કારણે બીજા ઘરના વ્યક્તિને પણ ધાધર થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ધાધર જે છે એને મટાડવા માટે ખૂબ જ એક સરસ મજાનો દેશી પ્રયોગ છે, ઘરગથ્થુ પ્રયોગ જેને આપણે કહીશું. આ ઘરગથ્થુ પ્રયોગ તમે મિનિમમ 21 દિવસ સુધી એક ધારો કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. આ જે દેશી પ્રયોગ જે છે એ એકદમ સાદો અને સિમ્પલ છે. આ દેશી પ્રયોગમાં સૌથી પહેલાં તો આપણે એક ચમચી કડવા લીમડાના પાનનો રસ લઈશું. કડવા લીમડાના પાનનો રસ જે છે એ કડવા લીમડાના પાન તોડી લેવાના અને એને વાટી અને એ પાનનો રસ આપણે કાઢી લેવાનો છે. રસ કાઢીને એક અલગ શીશીમાં ભરી દેવાનો. બીજી વસ્તુ લેવાની છે આપણે એક ચમચી હળદર અને ત્રીજી વસ્તુ લેવાની છે એક ચમચી તલનું તેલ. ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી એક લિક્વિડ બનાવવાનું છે.
આ લિક્વિડ જે છે એ તમારે એક બોટલમાં ભરી રાખવાનું. રોજ રાત્રે જે જગ્યાએ ધાધર હોય ત્યાં થોડુંક હળવા હાથે થોડુંક ઘસી નાખવાનું અને એકાદ કલાક સુધી રહેવા દેવાનું અને પછી આ લિક્વિડ જે લગાડેલું છે એ સુકાઈ જાય પછી એને ગરમ પાણીથી ધોઈ નાખવાનું. રેગ્યુલર તમે 21 દિવસ સુધી આ પ્રમાણે રોજ રાત્રે આ પ્રયોગ કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ મળશે. જે મિત્રોને વધારે પડતી ધાધરની તકલીફ છે એ મિત્રોએ સવાર સાંજ આ પ્રયોગ કરવાનો છે. જો આ પ્રયોગ કરવામાં તમને કોઈ સમજણ ના પડી હોય કે પછી કોઈ ઇન્ક્વાયરી તમારે કરવી હોય, ધાધરના પ્રયોગ માટેની દેશી ઘરગથ્થુ પ્રયોગ તમે જે કરવાનો છે મેં કીધું એ, એના વિશે તમને જો કંઈ સમજણ ના પડી હોય તો અમારા વોટ્સએપ નંબરમાં તમે મેસેજ કરી ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.